તો હલો મિત્રો, સ્વાગત છે તમારું મારી આ education YouTube channel preparation Ak. મિત્રો, આજે વાત કરીશું આપણે જે પણ વિદ્યાર્થીઓને મિકેનિકલ સાઇડ હેલ્પરની જે ભરતી હતી એની અંદર દસ્તાવેજી ચકાસણી માટે કોઈ પણ પ્રશ્નો હતા જેને આપણે લાસ્ટ વિડીયોમાં કમેન્ટ રૂપે જોઈ છે, બરાબર. કેટલાક વિદ્યાર્થીઓ હતા જે લાસ્ટ આપણે વિડીયો જે પ્રીવિયસ વિડીયો નાખ્યો છે એમાં જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટનો, એમાં પ્રશ્ન કરતા હતા, કમેન્ટ કરતા હતા. એના માટે સંપૂર્ણ તમારા કહી શકાય કે સમાધાન રૂપે આપણે બે ત્રણ વાતો કહી છે. આ પીડીએફ તો ફક્ત એક આધાર છે, એની સાથે એને બતાવીને આપણે કેટલીક વાતો કરીશું અહીંયા. તો ચાલો સ્ટાર્ટ કરીએ મિત્રો. વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો, વિડીયો લાંબો બને તો મેનેજ કરી લેજો. ચાલો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, અહીંયા ગઈ એટલે પ્રીવિયસ જે ભરતી હતી, બરાબર, 8/7/2022ના રોજ કરવામાં આવેલ મિકેનિકલ સાઇડની જુદી જુદી કક્ષાઓમાં દસ્તાવેજ ચકાસણી સમયે જે ઉમેદવારે રજૂ કરવાના દસ્તાવેજોની યાદી હતી એ યાદીને આપણે અહીંયા પકડીને ચાલીએ છીએ, બરાબર. જો તમે કોઈ અપડેટેડ લિસ્ટ તમે જોઈ રહ્યા છો તો પણ તમે જે છે આના અંદર કમેન્ટ કરશો. આપણે આ જૂની લિસ્ટને જે છે એને જ આપણે આધાર ગણીને અહીંયા ચાલીએ છીએ, બરાબર. ઓનલાઈન અરજીપત્રક હોય, બરાબર, જરૂરી છે. દરેક ભરતીમાં જ્યારે દસ્તાવેજ ચકાસણી થાય ત્યારે અરજીપત્રક જરૂરી હોય છે. તમારે એને પહેલેથી જ સેવ કરીને રાખવું જોઈએ, પીડીએફ રૂપે ડાઉનલોડ કરવાની હોય અથવા તો પ્રિન્ટ કરીને રાખવાની હોય છે. ત્યારબાદ તમારે જે છે ના હોય તો તમે ઈમેલ પોતાનું તમે ચેક કરીને એમાં તમે જોઈ શકો છો, બરાબર. અથવા તો ઈમેલ રિકવર કરીને તમે જોઈ શકો છો, ઈમેલ કોઈ રીતે ડિલીટ થઈ ગયું હોય અથવા તો એવું હોય, અથવા તો જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર આની કોઈ ખાસ જોગવાઈ આપેલી હોય ફરીથી ડાઉનલોડ કરવાની. ધારો કે તમે કન્ફર્મેશન નંબર, બર્થડે નંબર અને તમારી વિગતો નાખીને તમે ફરીથી અરજીપત્રક ડાઉનલોડ કરી શકતા હોય ઇન કેસ, તો તમે અરજીપત્રક ડાઉનલોડ કરી શકો છો. શાળા છોડાનું પ્રમાણપત્ર એલસી જોઈશે, બરાબર. મિત્રો, આમાં જે અલગ અલગ જે નંબર આપીને જે કહી શકાય કે ડોક્યુમેન્ટ માગ્યા છે એ દરેકે અલગ અલગ રીતે તો જોઈશે જ, બરાબર. પરંતુ સમજો કે આ 4 નંબરનું જે છે એના અંદર 2-3 ડોક્યુમેન્ટની વાત કરી છે, અથવામાં તો આમાંથી કોઈ એક જોઈએ તો કમસે કમ આ સેક્શનમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ તમારે જોઈશે, બરાબર. એવું આપણે અગાઉ આગળ વાત કરીએ, જો એ પ્રમાણેનું આવે તો આઈટીઆઈની માર્કશીટ તમારે જોઈશે, બરાબર. ડિપ્લોમાની માર્કશીટ તમામ સેમેસ્ટર, બરાબર, સહિતની માર્કશીટ જોઈશે. ઉમેદવાર દ્વારા જે સામાન્ય જે સરકાર માન્ય યુનિવર્સિટી હોય, પોલિટેકનિક હોય, એની માર્કશીટ રજૂ કરવામાં આવશે તો તેની દર્શાવેલ ટકાવારી સંદર્ભમાં તમામ ઉમેદવારે જે તે સરકાર માન્ય યુનિવર્સિટી અથવા પોલિટેકનિક પાસેથી પ્રમાણપત્ર, ટકાવારીની ગુણ ફોર્મ્યુલા દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ કરવાનો રહેશે. હવે આમાં તમારે શું કરવાનું છે? જે તે યુનિવર્સિટી અથવા તો જે તે પોલિટેકનિકની જે વેબસાઇટ હોય અથવા તો રૂબરૂ જઈને અથવા તો વેબસાઇટથી તમારે એનું ગુણકપત્ર, એટલે જે ટકાવારીનું પ્રમાણપત્ર હોય છે, ઘણા સીજીપીએ અને ગ્રેડમાં આપતા હોય છે, તો તમારે એનું ટકાવારીનું જે છે એ લાવી રાખવું પડશે. અથવા તો એ તમે જે છે ધારો કે પોસ્ટથી આવતું હોય તો તમારે ઓર્ડર કરી રાખવાનું રહેશે. ગુજરાત રાજ્ય બહારની માર્કશીટ અંગે ઉમેદવાર દ્વારા જે તે યુનિવર્સિટી પોલિટેકનિકને સરકારશ્રીની માન્યતા મળેલ છે તે બાબતે યુનિવર્સિટી પોલિટેકનિક પાસેથી લેખિત પ્રમાણપત્ર, ઠરાવ, પરિપત્ર દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ કરવાનો છે. એટલે કે આ તમે જે આઈટીઆઈ કર્યું છે એ માન્ય છે, સરકાર માન્ય છે, એવું લખાણ જે છે દસ્તાવેજની ચકાસણી સમયે રજૂ કરવાનું. એટલે તમે આ બંને વસ્તુઓ એક જ આંટામાં એક જ વખતે તમે લાવી શકો છો, બરાબર? લાવવાનું તો છે જ. પછી અરજી પત્રક દર્શાવેલ નંબરવાળો જે જાતિનો દાખલો હોય, અરજીપત્રકમાં તમે જે જાતિના દાખલાનો જે નંબર દર્શાવ્યો છે એ જ જાતિનો દાખલો લાવવાનો છે. એવું નહીં કે તમે અરજી વખતે જે નંબર અટેચ કર્યો હતો અથવા નાખ્યો હતો અને હવે નવું જાતિ પ્રમાણપત્ર તમે કાઢો છો અને અલગ અલગ નંબરવાળું બે જાતિ પ્રમાણપત્ર તમારી જોડે હોય એવું ના બને. ત્યાર પછી સામાજિક શૈક્ષણિક રીતે પછાત અરજીપત્રમાં ભરેલ હોય તો અરજીપત્રકમાં દર્શાવેલ નંબરવાળું ગુજરાતી ભાષામાં નોન ક્રિમિનલ, બરાબર? હવે જેને સમજો કે જે એસસી એસટી ઉમેદવાર છે એમને તો જાતિનો દાખલો આવશે, પણ એમને ક્રિમિનલ નહીં આવે, ક્રિમિલિયર સર્ટિફિકેટ એમને કઢાવવાનું નહીં આવે. આ ફક્ત ઓબીસી સમાજના સ્ટુડન્ટને અથવા કેન્ડિડેટને આવશે, બરાબર? ત્યાર પછી સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના તમામ ઉમેદવારે સરકારશ્રીના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ પરિપત્ર ક્રમાંક જે તે આપેલો છે એ પ્રમાણે તારીખ 25/2/2022માં દર્શાવ્યા મુજબના પ્રમાણપત્રો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. એટલે એક ઠરાવની ક્રમાંક, પરિપત્રનો ક્રમાંક આપેલો છે એ મુજબ જે પણ દર્શાવ્યા એમાં દર્શાવ્યા પ્રમાણેના જેટલા પ્રમાણપત્રો છે, આ ક્યાંથી મળી રહેશે પરિપત્ર? તો તમને GSRTCની ઓફિશિયલ વેબસાઇટમાંથી મળી રહેશે, બરાબર? એમાં આ પત્રનું નામ આપેલું હશે અને આ તારીખ પણ આપેલી હશે, બરાબર? ત્યાર પછી અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ ગુજરાત સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ ક્રમાંક CRR 10/2018 જે આપેલો છે એ પ્રમાણે 22/10/2018માં દર્શાવ્યા મુજબના આ બિડાણ કરેલ યાદી મુજબના પ્રમાણપત્રો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. ફક્ત એસટી ઉમેદવારોની અહીંયા વાત છે, બરાબર? કયા કયા પ્રમાણપત્રોની વાત છે? તો ઉમેદવારના શાળા છોડાની પ્રમાણપત્રની નકલ, બરાબર? નકલ છે, બરાબર? ત્યાર પછી ઉમેદવાર ધોરણ 1માં જે શાળામાં દાખલ થયો હોય તે શાળાના વયપત્રનો ઉતારો, બરાબર? શાળાના આચાર્યશ્રીની પ્રમાણિત કરેલ નકલ. હવે આમાં એક વ્યક્તિની એવી કમેન્ટ હતી કે ધારો કે સ્કૂલ બંધ થઈ ગઈ હોય, બરાબર? જ્યારે તમે ભણતા હતા ત્યારે સ્કૂલ હતી, અત્યારે સ્કૂલના તાળા વાંકી ગયા છે, બરાબર? ત્યારે તમે એવું કરી શકો કે તમારા તાલુકાની કોઈ લીગલ કચેરી છે, મતલબ જે કાયદાકીય રીતે સરકાર માન્ય કચેરી છે, ધારો કે તાલુકા કચેરી છે અથવા કોઈ બીજી અન્ય કચેરી છે, એનું એક સ્ટેમ્પ પેપર અથવા એફિડેવિટ કરી લેવાનું રહેશે કે આ શાળા તાલુકાનો જે મેઇન હેડ છે, ધારો કે ડીડીઓ, ટીડીઓ અથવા તો કોઈ પણ, એની સહી અને એની સહી સાથેનું પ્રમાણપત્ર હોય તો એ ચાલી જાય. એટલે કે એફિડેવિટ હોય તો ચાલી જાય કે આ સ્કૂલ જે તે સમયે 2005માં 2માં અમે ભણતા હતા ત્યારે ચાલુ હતી અને અત્યારે એ સ્કૂલ બંધ છે, એવું એક વિગતવાર સ્ટેમ્પ, બરાબર? ઉમેદવારના જાતિ પ્રમાણપત્રો જેટલા મેળવેલ હોય તે તમામ, બરાબર? જાતિ પ્રમાણપત્રો જેટલા મેળવેલ હોય એ તમામ, એટલે કે તમે અત્યાર સુધી જેટલા મેળવેલ છે. ઉમેદવારના પિતાના શાળા છોડવાનું પ્રમાણપત્રની નકલ, બરાબર? ત્યાર પછી ઉમેદવારના પિતા ધોરણ 1માં જે શાળામાં દાખલ થયેલ હોય તે શાળાના વયપત્રકનો ઉતારો, બરાબર? આમાં પણ તમે સેમ કરી શકો છો, તમે એક સ્ટેમ્પ કરી શકો છો. જો તમે કદાચ કે તમારા પિતા જો ભણ્યા ન હોય, બરાબર, અથવા તો એમના પ્રમાણપત્રોની કોઈ નકલ તમારી જોડે નથી તો, બરાબર? શાળાના આચાર્યશ્રીના પ્રમાણપત્રની નકલ જો ભણેલા હોય ધોરણ 1 અથવા 2 અથવા 5 અથવા તો શાળાના આચાર્યશ્રીની પ્રમાણિત કરેલ નકલ, બરાબર, એક જોઈશે. ત્યાર પછી ઉમેદવારના દાદા ધોરણ 1માં જો શાળામાં દાખલ ન થયેલ હોય, શાળામાં દાખલ થયેલ હોય તો તે શાળાના વયપત્રકનો ઉતારો, બરાબર, શાળાના આચાર્યશ્રીની પ્રમાણિત કરેલ નકલ, બરાબર? આ હવે આ પણ વસ્તુ જોઈએ છે, બરાબર? જો એ ન હોય તો તમારા પિતાનું ચાલી જશે, બરાબર? એ પણ તમારે ખરાઈ જે છે એ જે તે સમયે તમે કદાચ જો કરવા માગતા હોય તો તમે ઓફિશિયલ વેબસાઇટનો સંપર્ક કરીને અથવા ટોલ ફ્રી નંબર પર વાત કરીને તમે કરી શકશો. ઉમેદવારના પિતાનું જાતિ પ્રમાણપત્ર, બરાબર? પિતાનું પણ જાતિ પ્રમાણપત્ર ના હોય તો તમે નીકાળી શકો છો. ઉમેદવારનું પેઢીનામું, બરાબર, પિતાના દાદા એટલે કે પરદાદાથી શરૂ કરીને ઉમેદવારના નામ સુધી, એટલે કે પરદાદા છે ત્યાર પછી દાદા આવે, બરાબર, એ ત્યાર પછી તમારું જે ફેમિલી બેકગ્રાઉન્ડ છે, બરાબર, તમારું જે ફેમિલી ટ્રી છે એનું એક પેઢીનામું પરદાદાથી સ્ટાર્ટ કરીને લાવવાનું રહેશે, બરાબર. ઉમેદવારના પેઢીનામા મુજબના વાલી વારસોને પૈકીને જમીનના ગામમાં નમૂના નંબર જે 7/12ના 8 અને જનસેવા જે કેન્દ્ર હોય છે એને સહી સિક્કાવાળી નકલ, બરાબર. તમે ત્યાં જઈને કહેશો કે મારે 7/12 અને 8 આના ઉતારાની નકલ જોવે છે, તો એ સહી સિક્કાવાળી નકલ તમારે લેવી.
ગામના નમૂનાના 7/12ના મુજબના સહી સરકારશ્રીના મહેસૂલ વિભાગના 4/4/1961ના જાહેરનામા મુજબ જે 73A નોંધવાળી ગામના નમૂનાની નંબર 6ની જે નકલ હોય એ પ્રમાણિત નકલ પણ તમારે લેવાની રહેશે, બરાબર. ગામના નમૂનાના 7/12 મુજબના સરકારશ્રીના 1/1/81ના જાહેરનામા મુજબ 73Aની નોંધવાળી ગામના નમૂનાની પ્રમાણિત નકલ. હવે આ કેમ મંગાવે છે એનું એક ખાસ કારણ છે, કેમ કે તમે જે છે એક મૂળ નિવાસી સમુદાય છો અને તમે હંમેશાથી અહીંયા રહેતા આવ્યા છો, આ ગામના સભ્યો છો, મેમ્બર છો, અહીંયા તમારી ખેતી છે, અહીંયા તમારું ખેતર છે, તમારું ઘર અહીંયા છે, બરાબર. અને તમે અહીંયા સ્કૂલમાં તમારા પરદાદા, દાદા અથવા તમારા પિતા અહીંયા ભણેલા છે, એવો એક ઠોસ નક્કર પુરાવો જે છે એમને જોઈએ છે. ગીર, બરડા અને આલેચલા જંગલના નેસ વિસ્તારમાં રહેતા રબારી, ચારણ અને ભરવાડના કિસ્સામાં ભારત સરકારના ગૃહ મંત્રાલયના 29/10/56ના જાહેરનામા દિવસે, એટલે કે પહેલાં ગીર, આલેચ અને બરડાના જંગલના નેસ વિસ્તારમાં રહેતા અને તેના પૂર્વજોના સીધી લીટીના વારસદાર કે કેમ, વારસદાર છે કે કેમ તેની ખાતરી કરવી અને ઉક્ત વિસ્તારના ઇસમોને 1947થી 56 સુધીની જ મસવાડી પહોંચ માન્ય ગણવી, બરાબર. એટલે કે જે હમણાં ઓનલાઈન તમે જુઓ છો કે ઓનલાઈન પણ હાજર હોય છે, બરાબર, આની નોંધો, આની પહોંચો, તો એ ઓનલાઈન નોંધો પણ ચાલી જશે. એના પર તમારે ફક્ત સહી સિક્કા કરાવવાના રહેશે. સદર મસવાડી પહોંચ ફોરેસ્ટ ખાતા પાસે કરાવી, ખરાઈ કરાવી, બરાબર. મસવાડી પહોંચ લખેલ નામથી તેનું જાતિ પ્રમાણપત્ર ખરાઈ કરાવવાનું હોય ત્યાં સુધીનું પેઢીનામું જે તે ગામના તલાટી કમ મંત્રીની રૂબરૂ કરાવેલું રજૂ કરવું, બરાબર. એટલે કે તમારે ફક્ત ત્યાંથી ડાઉનલોડ કરીને અથવા તો ત્યાંથી મેળવીને તમારા જે તલાટી કમ મંત્રીશ્રી હોય એની રૂબરૂમાં એમાં સહી સિક્કા કરાવવાના અથવા તો પેઢીનામું કઢાવીને એનું ખરાઈ કરાવવાની રહેશે, બરાબર. તો આ સાથે અહીંયા સુધી છે. ત્યારબાદ આપણે જોઈએ દસ્તાવેજનું નામ. અગાઉ 9 નંબરમાં કેવું છે કે અનુસૂચિત જાતિના વર્ગના ઉમેદવારોને તેમના જાતિ અંગેના પ્રમાણપત્રની ખરાઈ સરકારશ્રીના સમિતિ સમક્ષ કરાવવાની હોવાથી સદર વર્ગના તમામ ઉમેદવારોએ તેઓની જાતિના પ્રમાણપત્રની ખરી નકલ ચકાસણી સમયે અલાયદી રજૂ કરવાની રહેશે. ખરી નકલ, બરાબર, તમારે કરવાની રહેશે. તો એ જોઈશે, બરાબર. અનુસૂચિત જાતિના જે એસસી કેટેગરીના લોકોની અહીંયા વાત છે, બરાબર. ત્યાર પછી તમે અહીંયા ધોરણ 10, 12 અને સ્નાતક ડિપ્લોમા ડિગ્રી અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ, બરાબર. તમે ધોરણ 10, 12માં, 10, 11, 12માં જ્યાં પણ તમે કોમ્પ્યુટર કર્યું હોય, સોરી 11, 12માં, 11, 12માં એક વિષય કોમ્પ્યુટર એક વિષય તરીકે પસંદ કર્યો છે, બરાબર, તો એનું પણ <coughs> ચાલી જશે, બરાબર. ત્યાં સાથે તમારે નું પણ આવશે, બરાબર? આમાં આપેલું છે એ પ્રમાણે, બરાબર? કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવાનું અંગેનું ખાનગી સંસ્થાનું કોમ્પ્યુટર સર્ટી રાજ્ય સરકાર શ્રીમાં સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ ક્રમાંક, આ ઠરાવ ક્રમાંક પ્રમાણે નક્કી કરેલ અભ્યાસક્રમનો ઉલ્લેખ થયેલો હોવો જોઈએ. નક્કી કરવા એટલે જે MS office છે, વર્ડ છે, પાવર પોઈન્ટ છે, ઇન્ટરનેટ અને ઈમેલની ઉપયોગિતા છે, એ દરેક એમાં આવશે, બરાબર? તો એવું એ વિષયો સાથે તમે ખાનગીમાં સીસીસી CCC કરેલું હોય તો એ ચાલશે, બરાબર? ત્યાર પછી માન્ય સરકાર, માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય, ધારો કે તમે બીસીએ કરેલું છે અથવા પીજીડીસીએ કરેલું છે, તેવા પ્રમાણપત્રો પણ યોગ્ય ગણાશે, બરાબર? કે તમે પોતે મેઇન સબ્જેક્ટ તરીકે જ અહીંયા કરેલું છે, બરાબર? પહેલાંના કિસ્સામાં અહીંયા જે નેક્સ્ટ છે, ઠરાવ ક્રમાંક આ પ્રમાણે 18/8/2008ના પહેલાંના કિસ્સામાં સરકાર માન્ય સંસ્થાનું કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર, જેવું કે બીએઓયુ જે CCC છે, બરાબર? પછી ડોએકનું છે, ડોએક સોસાયટીનું છે, બરાબર? પછી સીડેકનું છે, પછી જીસીવીટીનું છે, એનસીવીટીનું છે, બરાબર? એ રીતેની જે ગવર્મેન્ટ રેકોગ્નાઇઝ જે આઈટીઆઈ અથવા તો જીટીયુ પીપાની જે સર્ટિફિકેટ હોય એ તમામે તમામ માન્ય ગણાશે. અન્ય જગ્યાએ સરકારી નોકરી કરતા હોય તેવા કિસ્સામાં એનઓસી, અત્યારે તો તમે કોઈ જગ્યાએ નોકરી કરો છો તો એનઓસી ત્યાંથી જોઈશે, નો ઓબ્જેક્શન સર્ટી જોઈશે, બરાબર? ત્યાર પછી જો નામ અથવા અટકમાં ફેરફાર થયેલો હોય તો એની ગેઝેટની નકલ, કે તમે એ જ વ્યક્તિ છો જે એક અલગ સર્ટીમાં એક નામ છે અને બીજા સર્ટીમાં અલગ નામ છે, નામ અથવા અટકમાં ફેરફાર હોય તો. જો નામ અને અટકમાં સ્પેલિંગમાં મિસ્ટેક હોય તો એની પણ એફિડેવિટની નકલ, ભાઈ કુમાર લાલ સહિત જે પણ તમારે ક્વેરી હોય એ, હાલમાં પડાવેલ ફોટોગ્રાફના પાસપોર્ટના 3 ફોટા અને અરજી પત્રકમાં દર્શાવેલ વિગતના સમર્થનમાં દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ કરવાનું કહેવામાં આવે તે તમામ દસ્તાવેજો તો તે સમયે તમારે રજૂ કરવાના રહેશે. મિત્રો, આમાં ફૂલ્લી તમારે દરેકે દરેક સબ્જેક્ટ અને દરેકે દરેક કન્સેપ્ટ આવી ગયો, દરેકે દરેક સર્ટિફિકેટની વાત એમાં અહીંયા આવી ગઈ. આટલું હોય તો તમારે ઇનફ છે, તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમે એલિજિબલ છો, બરાબર? આશા રાખું તમને આ વિડીયો ગમ્યો હશે. તમે અહીંયા સુધી પહોંચી ગયા છો તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. તમે વિડીયોને હાઇપ કરવાનું ભૂલતા નહીં. હાઇપ એક નવું કન્સેપ્ટ છે યુટ્યુબમાં, તો તમે હાઇપ કરીને આગળ વધજો, બરાબર? હાઇપ કરી દેજો આ વિડીયોને અને કમેન્ટ કરજો. તમારે કોઈ પણ પ્રશ્ન હોય, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. ધન્યવાદ.